એ ને મારા ભાઈઓ ને મારી બુનો ને કાકા કાકીઓ ને મારા બાળકો નાનો નાનો બધાને મારા પ્રણામ ને જય માતાજી. Good morning. સવાર હમણાં પડી, લેટ પડી, કારણ કે રાત્રે લગભગ અમે દોઢ બે વાગે પછી અમે રૂમમાં પહોંચ્યા હતા અહીંયા આ રૂમમાં, અને પછી આવીને ઊંઘી ગયા ઊંઘી ગયા અને અત્યારે ઉઠ્યા છીએ, કારણ કે કાલે જે ડિસ્કા કર્યા ગોધરા ગવર્મેન્ટ કાર્યક્રમમાં, એમાં જે દિયોરા હાથ પગ ને બધું જે તૂટવા માંડ્યું હતું એની વાત ના પૂછશો. એટલે પછી થયું કે હવે આરામ કરી લઈએ અને પછી શાંતિથી ઘેર જઈએ. રસ્તામાં પાછો એક પ્રસંગ છે. અમારા બ્રાહ્મણોમાં જનોઈ એટલે લગ્ન જેવું ખુશી માહોલ હોય ને એટલો ખર્ચો કરીને અમે જનોઈ કરતા હોઈએ છીએ. તો મારા એક સગાવાલા, મારા મામાની દીકરી છે, એના ત્યાં જનોઈ છે, તો પાંચ દસ મિનિટ હાજરી આપી અને પછી પાછું બરોડા તરફ રવાના થઈશ. તો આજનો કાર્યક્રમ શિડ્યુલ આ છે, તો આપણે જોઈએ ચમનો કાર્યક્રમ આગળ વધે, તો જોડાયેલા રહો. તો ચલો બાય બાય ગોધરા, અને હવે નીકળ્યો છું કાલોલ તરફ જનોઈમાં, ત્યાં પ્રસંગ પતાવી અને સીધો ઘર તરફ પહોંચી ગયો છું અહીંયા લોકેશન પર પ્લોટની અંદર. અને બધાને મળી લઉં, પછી પાછો રવાના.
Jitubhai, Jitubhai.
અમારા આ મિતની જનોઈ છે અને એના જનોઈના પ્રસંગે આવ્યો છું. આ મારો સમાજ છે, મારા સમાજમાં આવ્યો છું, મારા પરિવારમાં આવ્યો છું અને હાલ આ ઢીંગલાનો હમણાં બાર બાર જતા રહેશે, ટકલો થઈ જશે.
હમણાં બધાને મળ્યો. આ મારા મામા છે કોઠંબાથી જગદીશ મામા, આ બીજા મામા જગદીશ મામા, બંને જગદીશ મામા રિટાયર થયા છે, એસટી ડિપાર્ટમેન્ટમાં હતા અને આજે પોતાના બધાને મળીને ખૂબ આનંદ થયો. મારા બહુ જૂના મિત્ર, જ્યારે ફિલ્મ લાઈનની શરૂઆત કરી હતી ત્યારે એમના ઘેર બેસીને સ્ક્રિપ્ટ લખતો હતો, અમારા સુનિલભાઈ, અને બહુ સરસ ફોટોગ્રાફી, એમનો પોતાનો બિઝનેસ પણ છે. અને આ ડોન ભાભી બેઠા છે પછવાડે. બધાને મળી રહ્યો છું, પાછું મળું. હા, નીકળ્યો પતાઈને, પણ ગાડી એટલી બધી ગરમ ગરમ થઈ ગઈ છે, મેં તમને આગળ કીધેલું એમ આ સ્ટીરિંગને નથી અડાતું. પણ હવે નીકળ્યો છું, હવે જઉં છું ઘર તરફ. ઘરે જઈ અને વાત કરું. જય માતાજી. બરોડા પહોંચ્યો, ભૂખ લાગી હતી ભયંકર, એટલે બેસી ગયો છું હોટલ સંગમમાં દાલ મખની ખાવા. એની દાલ મખની જોરદાર હોય છે, ચોવીસ કલાક ખુલ્લી હોય છે આ હોટલ. તમે જુઓ, બહુ ભૂખ લાગી છે, મોઢામાં પોણી આવે છે દાલ મખની જોઈને, હવે ખાઈ લઉં. મારા ભાઈઓ ને મારી બુનો ને મારા કાકા કાકીઓ ને બધા બાળકોથી લઈને બધાને પ્રણામ, નમસ્કાર. સવારે વહેલા ઉઠ્યા, પછી નહીં ધોઈને ફ્રેશ થયા અને અત્યારે આજે ઘરે છું સાંજ સુધી, એટલે ઘરના કામ પતાવવા માટે નીકળ્યા છીએ. અમારા જીમ્મીભાઈને થોડું શોપિંગ બાકી છે, તો શોપિંગ કરવા સાથે અમારી ઢીંગલી આવી ગઈ છે. ઢીંગલી બેન, અમારી દીદી, દીદી તારું નામ શું છે?
હાય બોલ હાય.
કિયા.
યાર, તો હું કિયાબેન અને મારા જીમ્મીભાઈ નીકળ્યા છીએ બજારમાં. બરોડા ગરમી છે એટલે આજે ગાડી લઈને નીકળ્યા, નહીં તો આમ તો હું સ્કૂટર લઈને નીકળતો હોઉં છું. ગાડી એટલે ટ્રાફિકનો થોડો થોડો ઇસ્યુ હોય છે એટલા માટે. પણ આ નીકળ્યા છીએ, શોપિંગ બોપિંગ પતાવી દઈએ અને પછી હાંજ પડે પાછો જવાનો છું, તો મુલાકાત પાછા જોડાયેલા રહેજો. અત્યારે શોપિંગ કરવા જઈએ છીએ, હેડો તમે અમારી જોડે. રસ્તામાં છીએ અને તમને હું અહીંયા અમારા બરોડાનો મોટામાં મોટો શોપિંગ મોલ એનો આ બહારથી જ તમને બતાવું, ઇનોર્બિટ બેસ્ટ મોલ. તમે જોજો, બહુ મજા આવશે. એનું એન્ટ્રી બેન્ટ્રી બહુ સરસ બનાવી છે. આ અમારું green clean Baroda, beautiful city, અને તમને મજા આવે. બરોડા ક્યારેક ફરવા આવજો, ક્યારેક પણ આવો તો બહુ સરસ સિટી છે, બહુ મજા આવશે બરોડામાં ફરવાની. હે ને દીદી?
हाँ।
આપકો ગાડી ચલાની है ना बड़े होके?
हाँ।
कैसी चलाओगे?
ऐसे।
हाँ, ऐसे चलाओगे। हाँ हाँ,
पैसा करूँगी।
पीप पीप करोगे? અરે વાહ, દેખો ઇનોર મોલ આવી ગયો છે, એનું આ બાજુ છે. આ જુઓ, આ કેવું પિક્ચરો બનાવ્યો છે. હા હા, આ ઇનોર્બિટ મોલનું એન્ટ્રી ગેટ છે. <laughs> ચલો તો જઉં છું શોપિંગ કરવા. તમારો ફોટો પછી પાડીશું. અહીં ટ્રાફિક જામ થાય છે, તાલ ગોટી આપી દો.
મોટી આપું?
હા, મોટી બે હાલ દો. હા,
બસો રૂપિયા આપજો.
અચ્છા, બસો રૂપિયા એમ ને?
હમ.
આલુ આલુ હો.
મારી પાસે મોબાઈલ નથી.
પહોંચી ગયા છીએ. અમારા જીમ્મીભાઈની શોપિંગ ચાલુ છે. એમને સ્પોર્ટ ટી શર્ટ જોઈએ છે. આ અમારા બરોડાની વેરી ફેમસ દુકાન છે સ્પોર્ટની. શું નામ છે? કૃષ્ણા, કૃષ્ણા સ્પોર્ટ્સ.
કૃષ્ણ
જો, दीदी को लेना है? क्या लेना है?
અંદર કોઈ છે ને
यूनिकॉर्न वाला?
પછી તો શોર્ટ્સ અને સ્લીવ્સ આવે છે અંદર.
ઓકે, શોપિંગ પતાવી દઈએ. અહીંયા ક્રિકેટને લગતો, ટેનિસને લગતો, ફૂટબોલને લગતો, કોઈ પણ સ્પોર્ટને લગતો તમામ સામાન અહીંયા મળે છે. બાળકોને કદાચ રસ હોય તો તમે અહીંયા શોપિંગ કરવા આવજો. અહીંયા બરોડામાં આપણો કયો વિસ્તાર છે ભાઈ? આ રાવપુરા પાસે છે એમની દુકાન, કોઠી ચાર રસ્તા પાસે ક્રિષ્ના સ્પોર્ટ કરીને.
રાવપુરા, કોઠી ચાર રસ્તા.
બહુ અદ્ભુત બધું કલેક્શન છે અહીંયા. મારો દીકરો અહીંયાથી જ બધું શોપિંગ કરતો હોય છે. વચ્ચે ફૂટબોલનું કરતો હતો, ક્રિકેટનું, આ તે બધું કર્યું. હવે ભણવાનું આવ્યું છે એટલે ભણવા પર ધ્યાન આપે છે, પણ હાલ તો એને જીમ ચાલે છે. આ તમે જુઓ, ક્રિકેટના છે ને. શું આ વેકેશન પડ્યું છે એટલે છોકરો જીદ કરે કે ભાઈ બેટ લઈ આલો, બોલ લઈ આલો, ફૂલ રેકેટ લઈ આલો. પણ તું બરોડામાં વસતા હોય ને બરોડા આયા હોય તો લેજો, બહુ મજેદાર દુકાન છે હો. આમાં જો ઢીંગલી બેને લઈ લીધું. શું લઈ લીધું ઢીંગુ? અરે વાહ, મત્તન વાવા લીધી નહીં? અરે વાહ, ચાલુ રાખજો. આ જુઓ, પૈડો વાળા બૂટ પહેરીને દિયોર ઘેર પાડે એટલે સીધા આણંદ થી આહોદર છે ને, જોરદાર. <laughs> પિંક પતી ગયું, પણ બહાર જો. હા, આ જીમ્મીભાઈ તાપમાં બીજા ઓટા મારે છે. હા, ગાડી તપી ગઈ છે. આ બાજુ મનમોહન ખમણના સમોસા વાળા લાઈન પડે સમોસા ખાવા. બોલો, મારા દિયોર આ ગરમીમાં પણ હારા બનાવે. હવે અમે ઘર તરફ પ્રયાણ કરીએ. ઘરના ઘરના બધા જ કામ પતાવી અને હાલ હવે ગાડી રમકાટી છે આણંદ તરફ. શૂટિંગ છે જીતુન મંગુવારું, તો જઉં અને શૂટિંગ પતાવું. બરોડાનું વાતાવરણ જોડા ટાઈપ થઈ ચૂક્યું છે, બધે ફૂલ પવન ફૂંકાઈ રહ્યો છે. કદાચ તમારા વિસ્તારમાં પણ કેવું છે એ મને ખબર નથી, તમે ધ્યાનમાં રાખજો થોડું, તબિયતનું એ ધ્યાન રાખજો, ગરમી બહુ છે, સાચવજો. હવે હું જરા ધીરે ધીરે પહોંચી જાઉં આણંદ, કારણ કે આણંદ પહોંચ્યા પછી કદાચ વાવાઝોડું રસ્તામાં ઝાડવો બાળવો પડ્યો તો મારી ગાડી શું માથે લઈને જઈશ? ના, હું તો ગાડી ચલાવીને જઈશ, પણ વહેલો વહેલો જતો રહીશ. એટલે અત્યારે હું મેલું છું, પછી પાછો આણંદ જઈને કનેક્શન લઉં છું તમારી સાથે. બોલો અંબે માત કી જય. ફાઇનલી પહોંચી ગયો છું શૂટિંગના લોકેશન પર. ગાડીએ ટર્ન માર્યો, તમે બંગલા જુઓ. આ હા, આ એન્ટ્રી બેન્ટ્રી છે ને એવું બનાવ્યું છે ને ભાઈ, વાત ના પૂછશો. આ જો ગાર્ડન વાર્ડન આ તે બધું. અહીંયાથી આમ કરીને એન્ટ્રી કરીએ એટલે આ સીધા અંદર બંગલોની સ્કીમમાં. હા હા, એકદમ શાંતિ, ગોમથી શેડ હશે. પણ આપણા જેવા માણસોને તો કેવું છે, ગોઘાટ જોઈએ થોડો. આપણે રહ્યા ગોમડાવાળા, એટલે આપણને તો ઓટલે કોઈક બેહવા જોઈએ, ના હોય તો ચોતરે જવા બેહવા જોઈએ ભાઈબંધોને ભેગા થઈને. આ બધું થાય તો આપણને મજા આવે. પણ અહીં કે સિટીમાં તો ભાઈ બાજુમાં શું થાય એ કોઈને ખબર ના હોય. અને આપણે ગામડામાં તો ઓહો, તાવ તરિયો આવી ગયો તો ગામમાંથી ગાડીઓ ઉમટી પડો, હેડો કે દવાખાને, આટલી ફરક છે. પણ અહીંયા બધા આ રીતે સાયલન્ટ વાતાવરણ છે. બંગલા બધા બહુ મોટા મોટા છે. આ બધું જોઈને એમ થાય કે આવા મોટા બંગલા આપણે ચાણે બનશે. પણ બધા શું કહેવાય કે મારા બાપાએ એક વાત કીધેલી કે બેટા, કોઈનો બંગલો ભારી અને આપણું ઝૂંપડું ના પાડી નખાય. એટલે આપણે ઝૂંપડું પાડવાનું નથી. આપણે જે છે એ હરી કરે ખરી. એક દારો આપણી કુળદેવી આપણોના મોટા મોટા બંગલા હલાવશે. હા, આ ગાડી વારી લોકેશન પર. આ હવે ગાડી બાડી મેલ દઉં અને પછી તમારી જોડે વાત કરું. બસ પહોંચી ગયો છું બંગલો અને બંગલામાં મારા સ્વાગતમાં સર ઊભા છે કિશનલાલ સબનાની સાહેબ, અમારા ડાયરેક્ટર શ્રી રફીકભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આગળના વિડીયો ભાઈ તો ઇન્ટ્રોડક્શન કરાવી હતી. ફૂલનો ગુસ્સો લાવ્યો હોય માટે જૂનો. ઓહો હો, આરે મારા દિયર હાથમાં આલીને સ્વાગત તો કરે ને પાછો એ પ્રોપર્ટીમાં વાપરે, એટલે આપણને ઉલ્લુ બનાવે. ઈમેલ દીધો પાછો. આવું છે. પહોંચી ગયો છું. હવે જમી પરવારી અને આલા કરી દઈશ. તમે બી શાંતિથી આલા કરી દેજો. બોલો શ્રી અંબે માત કી જય.
જય.